અમે મળવા આવ્યા છીએ એ વ્યક્તિને કે એ વ્યક્તિને પ્રોબ્લેમ ઘણો બધો હતો અને એ પ્રોબ્લેમ માટે એમણે ક્યાં ક્યાં ટ્રીટમેન્ટ લીધેલી છે, શું શું ટ્રીટમેન્ટ લીધેલી છે અને કેવી રીતે ફાયદો થયો છે. શું નામ તમારું?
મારું નામ ભૂપતભાઈ બસુભાઈ ગજેરા, ધારગણી ગામ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
દોસ્તો, એમણે પણ એનો એડ્રેસ બતાવ્યું, બરાબર? હવે તમને પ્રોબ્લેમ શું હતો એ વાત કરો.
મને કમરનો પ્રોબ્લેમ હતો. કમરેથી કોઈ કે સાયટિકા છે, આવા હંધા દુખાવાના બાના કાઢતા હતા. દવા એટલી લીધી પણ પગમાં ખાલી સડી જાય, ધંધણાથી છૂટે હેઠેથી, બેઠું થવાતું નહીં, હલાતું નહીં, કોઈ વસ્તુ થઈ ન શકે.
એટલે કમરથી આમ શું હતું કમરથી? આમ તમે ચાલી શકતા હતા? હલાતું નહોતું ને બે બે હાથ ઉપર નહોતું.
દુખાવો શરૂ થયો પછી તો ખાટલે ને ખાટલે જ હતો 1.5 મહિનો એક ધારો ખાટલે.
ઓકે, અને આ પ્રોબ્લેમ શરૂઆત કેટલા વર્ષ પહેલા થઈ હતી?
આવી થઈ તે 5-6 વર્ષ થઈ ગયા એ પહેલા.
5-6 વર્ષ પહેલા. તો તમે ક્યાં ક્યાં સારવાર લીધેલી છે? સારવાર કઈ કઈ જગ્યાએ લીધી?
સારવાર તો મેં ક્યાંય મૂકી નથી. અમરેલી જિલ્લાની અંદર કોઈ દવાખાના અમુક અમુક નો છોડ્યા, આડવિયત વાળાને નહોતા મૂક્યા.
અચ્છા, પછી? હમ હમ પછી
પછી આમ ઠેઠ શેકા મરી એવો તો હજાર હજાર રૂપિયાના આંગળીઓમાં આટકોટ આંગળીઓ શેકા વતનમાં આવેલા.
આંગળીઓમાં ચેકા મરાવ્યા હતા? હા હા.
પછી આમ ભાવનગરનો ડૉક્ટર છે એક, ન્યા વતન લીધી દવા.
પછી?
પછી અમદાવાદ લીધી છેલ્લી,
અચ્છા, અમદાવાદ કોની પાસે લીધેલી?
અમદાવાદ રાવળ હોસ્પિટલ મણિનગરમાં,
રાવલ હોસ્પિટલમાં. મળે તો ત્યાં કેટલા મહિના સુધી સારવાર લીધેલી આપણે?
ત્યાં લીધી મેં 1 મહિનો.
અચ્છા.
અને આમ ક્રોસ એનો 3 મહિનાનો કર્યો.
અચ્છા, તો ડોક્ટરે શું કીધેલું તમને છેલ્લે?
ડૉક્ટરે છેલ્લું એમઆરઆઈ કરાવ્યો એટલે એમાં એમ કહી દીધું કે તમારે ઓપરેશન કરવાનું થાય છે અને ઓપરેશન ફાઇનલ છે.
ખર્ચો?
ખર્ચો 1.5 લાખનો કીધો.
અચ્છા, બીજું તમે કીધું તો થોડું વ્યાજબી કરો, તો શું કીધેલું ડોક્ટરે?
એમાં ડૉક્ટરે એમ કીધું કે ભાઈ તમે ગમે એની પાસે જાઓ, સસ્તું થતું હોય તો તમને રાહત થતી હોય તો ત્યાં કરાવો, બાકી તમારું ઓપરેશન કરાવવું પડશે, એ ફાઇનલ છે.
હમ હમ એ ફાઇનલ છે.
અહીંયા હા 1.5 લાખનો ખર્ચો પાકો.
1.5 લાખનો ખર્ચો પણ ફાઇનલ છે. તો તમે ઓપરેશન કરાવ્યું નથી?
એટલે ઓપરેશન કરતા મેં એને પૂછ્યું, મેં કીધું સાહેબ પછી હું એકલો માણસ છું તો મારે ખેતીમાં ટ્રેક્ટર ચલાવવું હોય, કાંઈ પણ કરવું હોય ખેતી કામ, મને કે તમારે ખુરશીએ બેસવાનું, હેઠું નહીં બેસી શકો.
ઓપરેશન તો નથી કરાવ્યું ને? હા. હમ હમ ઓપરેશન કરાવ્યા પછી પણ?
હેઠા ઓપરેશન કર્યા પછી ખુરશીએ બેસવાનું રહે, હેઠા નહીં બેસી શકો, એટલે તમારે એ હંધું ભૂલી જવાનું કે યાર.
હા હા હા. હમ હમ પછી? હા હા. તમે એ વખતે આમ ચાલી શકતા હતા? કેટલું ચાલી શકતા?
પહેલાં થોસોડો નતો હલાતું, નહીં નહીં, ખાટલે ને ખાટલે.
હચડું નહોતું હલાતું. અચ્છા, તો તમને સાવ કમ્પ્લીટ શેનાથી થયું?
જે આવે ને આ પાવડર, આ મેં પાવડર લીધો.
હા. દોસ્તો, હવે આપણે પાવડર વિશે થોડી અમે તમને જાણકારી આપીએ. આ પાવડર શું છે? તો એ પાવડરનું નામ છે નેચરામોર ન્યુટ્રાસ્યુટિકલ. ન્યુટ્રાસ્યુટિકલ મતલબ કે નેચરલ વસ્તુ છે અને ફાર્માસ્યુટિકલ એટલે કે વૈજ્ઞાનિક પદ્ધતિથી એને બનાવવામાં આવ્યો છે. એ પાવડરની અંદર છે પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ. જો તમે વાંચી રહ્યા છો, 60% પ્રોટીન, 13 વિટામિન અને 10 મિનરલ, સાથે સાથે ઓમેગા 3 છે, કેલ્શિયમ, આવી ઘણી બધી વસ્તુઓ આના અંદર છે. અને એને બનાવવામાં પ્રીબાયોટિક અને પ્રોબાયોટિકનો ઉપયોગ કરેલો છે. એક ટેકનોલોજી છે, માણસના પાચન તંત્રને પણ સારું બનાવે છે અને બહારથી આવતા વાયરસને રોકે છે. ઓકે, પછી આ પાવડરની સાથે શું લીધેલું છે?
અને હારે
કેપ્સ્યુલ.
કેપ્સ્યુલ લીધી આ.
તો એક કેપ્સ્યુલ છે જોઈન્ટ કેર નામથી. હવે જોઈન્ટ કેર એટલે કે આ જોઈન્ટને લગતા કોઈ પણ પ્રોબ્લેમ, સાંધાને લગતા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એ પ્રોબ્લેમને દૂર કરે છે. એની અંદર છે ગૂગલ, સલક્કી, હળજોડ નામની વનસ્પતિ છે. તો આવી બધી જ વસ્તુઓથી આ કેપ્સ્યુલ તૈયાર કરવામાં આવી છે. કેટલા મહિનાનો કોર્સ તમને કીધેલો ભાઈ?
આ લેવાનો હતો 6 ડબ્બા.
6 ડબ્બા એટલે કે 6 મહિના સુધી.
6 ડબ્બા એટલે 6 મહિના થતા હતા. મહિને એક ડબ્બો લેવાનો આવે તો મને દોઢ ડબ્બે રેડી થઈ ગયું છે.
તો તમને કેટલા? માત્ર 1.5 ડબ્બે રેડી થઈ ગયા.
દોઢ ડબ્બે રેડી થઈ ગયું.
તો હવે તમે કેટલું ચાલી શકો છો?
અત્યારે તો હું 3 કિલોમીટર, 4 કિલોમીટર.
અચ્છા, પછી તમે ખેતીનું કામ કરો છો?
ખાતરની ગુણ એકલા નખાઈ જાય છે. ટ્રેક્ટર આપું છું 6-7 કલાક રોજનું.
રોજનું 6-7 કલાક ટ્રેક્ટર ચલાવો છો, તો કોઈ પ્રોબ્લેમ થાય છે ખરા?
હા, કાંઈ પ્રોબ્લેમ નહીં, કોઈ વસ્તુ.
પછી થાકનો પ્રોબ્લેમ?
અટાણા પરોઠી વાળીને 1 કલાક બેહું, 2 કલાક બેહું.
પહેલા
પહેલા જ બે હતું જ નહીં હસોડું, હસોડું ન બે હતું.
બેસાતું જ નહોતું. ઓકે, હવે આ પાવડરની તમને જાણ કોણે કરેલી?
એ અમારે ધર્મેશભાઈ છે, મારા ભત્રીજો સુરત રહે છે, એણે.
અચ્છા, તમારું ભાઈ પૂરું નામ આપો તો.
ગજેરા ધર્મેશ દેવજીભાઈ, ગામ ધારગણી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
હમ હમ તમારા સગા કાકા છે?
આ સગા કાકા.
ઓકે, હવે તમે સુરત ક્યાં રહ્યો છો?
સુરત અમે વેલંજામાં.
શું કામકાજ છે તમારું?
સાબુ પાવડર પ્લાસ્ટિકનું છે.
સાબુ પાવડર ને પ્લાસ્ટિકની ચીજ વસ્તુ વેચવાનું.
હા.
ઓકે, તમે કાકાને ભલામણ કરી અને એમને ડૉક્ટરે કીધું હતું કે 1.5 લાખનો ખર્ચો થશે. એ ખર્ચ કર્યા વગર માત્ર દોઢ જ મહિનામાં પોતે ટ્રેક્ટર ચલાવતા થઈ ગયા. અચ્છા, તો હવે તમને આ વસ્તુના પરિણામથી સંતોષ તો છે ને?
આ પણ પૂરેપૂરો સંતોષ.
ઓકે, તો લોકો માટે આપણો સંદેશ શું છે?
લોકોને તો આપણે એ જ કહીએ છીએ કે આ પાવડર પીવાય, આવા 3 મહિના લ્યો તો દવાખાનાના 12 મહિના નીકળી જાય સીધા.
સીધી વાત છે. અને બાકી આમ સ્ફૂર્તિ તો સારી લાગે છે ને?
ફ્રુસ્તી પૂરેપૂરી રહે આ પીવાથી.
અને તમે જે ખેતી કામ નહોતા કરી શકતા, ટૂંકમાં ચાલી નહોતા શકતા અને ખેતી કામ ટ્રેક્ટર ચલાવી શકો છો.
અત્યારે હંધુય કામ કરવાનું તમામ. હા,
સરસ, તો આમ પરિણામથી તો સંતોષ છે ને?
પૂરેપૂરો સંતોષ.
સરસ, તો તમે બંને જે જાણકારી આપી છે એ બદલ તમારો.
નકર હજી ખાટલામાં પીડ્યા હોય.
હા, સરસ, સાચી વાત છે. તો ખાટલામાં ખરેખર ધર્મેશભાઈનું ગણિત એવું હતું કે તમને ખાટલામાં રહેવા દેવા.